તો હાલ દેશભરમાં નીટ વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદને લઈને હવે કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. ક્યાં કચાશ રહી ગઈ, તમામ મુદ્દાઓ જે મહત્વના તેના પર અહીંયા ચર્ચા કરવામાં આવશે. નીટ વિવાદ વચ્ચે કમિટીનું ગઠન અહીંયા અને એનટીએ અંગે ઉચ્ચ સ્તરીય કમિટીનું ગઠન ચાલી રહ્યું છે, ત્યારે શિક્ષણ મંત્રાલય દ્વારા આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રાલય દ્વારા નિર્ણય લેવાયો, બે મહિનામાં કમિટી અહીંયા રિપોર્ટ સોંપશે. પેપર લીક કાયદાની જોગવાઈ કે જેમાં ભરતી પરીક્ષામાં છેતરપિંડી, અન્ય ગેરરીતિને રોકવા અને આ તમામ વસ્તુ, તમામ મહત્વની માહિતીઓ પર ચર્ચા પણ કરવામાં આવશે. બધી ગઠન કરવામાં આવ્યું છે, ત્યારે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર અંગે પણ સમીક્ષા કરવામાં આવશે. ડેટા સુરક્ષા પ્રોટોકોલ અંગે પણ સમીક્ષા કરાશે. રાધાકૃષ્ણનની અધ્યક્ષતામાં કમિટીનું ગઠન કે જેમાં ક્યાં ખામી રહી ગઈ છે કમિટી દ્વારા અહીંયા કરવામાં આવશે. ઇસરોના પૂર્વ અધ્યક્ષ છે કે રાધાકૃષ્ણ, કે જેમની અધ્યક્ષતામાં આ કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે અને સાત સભ્યોની ઉચ્ચ સ્તરીય આ કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. આ સાથે જે કોઈ પણ દંડક હશે એમને દંડની જોગવાઈ પણ કરવામાં આવશે. નીટના વિવાદની વચ્ચે કમિટીનું અહીંયા ગઠન કરવામાં આવ્યું છે.